સરકારને આપણે આજ યાદ કરી. ભગવાન છે, રામ છે, પરાત્પર બ્રહ્મ છે, એ તો છે જ, પણ રામની પાસેથી ઘણું બધું શીખવા જેવું છે. એક રામ ને લક્ષ્મણ બે ભાઈઓ વનમાં એકલા હોય અને દુનિયાની મહાસત્તા કહેવાય રાવણ, એટલે જેવો તેવો નહોતો. ઈ જેની જેની પત્નીનું હરણ કરી જાય તે દી એને રાડ્યું નહોતી નાખી, અયોધ્યામાંથી અમને જટ સેના મોકલો, નામ થઈ ગયું, હું લૂંટાઈ ગયો, કીધું જ નહીં. અને જનકપુરમાં ન કીધું, હાહરિયામાં. અને રીંછને વાંદરા ભેળા લઈ અને યુદ્ધના મેદાનમાં જઈ અને પડકાર કર્યો તો દશાનંદ રાવણને, દુનિયાની મહાસત્તાને હવે આવી જા. બીજી વાત, ભગવાન રામ અને રાવણ જ્યારે યુદ્ધના મેદાનમાં હામા હામા આવ્યા અને ઘમસાણ યુદ્ધ બોલતો હતો, બાટકો બોલતો હતો, અને એ વખતે રાવણ આવી અને બહુ બોલવા માંડ્યો, બહુ બોલવા માંડ્યો. મામા, રાવણ એટલું બધું બોલવા માંડ્યો કે મેં આ હાથેથી કૈલાસ પર્વત ઉપાડ્યો છે ને મેં નવ ગ્રહને ઢોલીએ બાંધ્યા છે ને મેં આમ કરી નાખેલું, મેં આમ કરી નાખેલું. રાવણે જે જે કર્યું હતું એ બધું મીંડો કહેવા, હું આ રાવણ છું, હે સંન્યાસી, હે વનવાસી. રામને વનવાસી જ કહેતો, રામે નતો કહેતો. હે વનવાસી, તને ખબર નથી, મારી શક્તિનું જ્યારે પૂર આવશે યુદ્ધના મેદાનમાં ત્યારે તારી સેના એમાં કાંઠાના ઝાડવાની જેમ તણાઈ જાહે. બહુ મીંડો બોલવા રાવણ, બહુ બોલવા માંડ્યો. એટલે જાંબુવંતજીએ ધીરે ધીરે રામની પાસે જઈને એટલું કીધું કે પ્રભુ, રાવણ એટલી બધી બડાઈ કરે કે મેં કૈલાસ ઉપાડેલો, મેં ઓને જીત્યો, મેં ઓને જીતો, મેં આને મારી નાખ્યો, મેં તાડ મેં ઓલાને મારી નાખ્યો, ઘણું કરે છે, તો તમે કહી દો ને હું તાડકાને મારીને આવ્યો છું. અને રાવણ, તને સો મહિના બગલમાં ફેરવા વાળો જે વાલી હતો ને એને હું મારીને આવ્યો છું. એમ તમે જરા કહી દો ને, તમે રામ છો, દરિયા માથે પુલ બાંધીને આવ્યો છું, હું દશરથનો દીકરો છું, હું હું આમ બધું કહી દો. રાવણ મોટી મોટી કરતો હોય તો રામ તમે કહી દો ને, તમે કઈ જેવા તેવા નથી. ઈ ક્યારનું કહે છે કે મેં આ કરેલું ને આ કરેલું, મેં આમ કરી નાખેલું, મેં આટલા ગુના કરી નાખેલા, તમે જવાબ દઈ દો. ઈ વખતે ભગવાન રામે એટલું જ કીધું, જાંબુવાન, દહ મોઢેથી વાતો કરે એને જવાબ દેવાનો ન હોય, એક જ મોઢેથી બોલતા હોય ને એને જવાબ દેવાના હોય. દહ મોઢેથી મામા જે બોલતા હોય એને જવાબ દેવાના ન હોય, એક જ મોઢેથી બોલતા હોય એને દેવાના હોય. એટલા માટે ધન્ય હે વો વાનર સેના જિસને સેતુ કો બના દિયા, રામ નામ લિખ કર પત્થર પર પાની में था तेरा लिया, રામ ભક્ત હનુમાન કા નારા સારે જગ में गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा। મારે યારે બોલો જરા એકાદી વાર, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, હા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરે ભારત.
બચ્ચા બચ્ચા. ઘણી બધી વાતો આવે, પણ એક વાત મને કેટલી વખત મેં પ્રસંગ આ કીધેલો છે, પણ મને ખૂબ ગમે છે. ઘણી બધી વાતો યુટ્યુબમાં તમે બધે સાંભળતા હો, પણ શિવના સાનિધ્યમાં બેઠા છીએ એટલે મામા અઢારે વર્ણને ગમે. અને મહાદેવ માટે, શિવ માટે મેં ઘણી વાર કરી છે. અહીંયા પ્રોગ્રામમાં આવ્યો ત્યારે લગભગ કદાચ કરી હતી મેં એ વાત, પણ મને આમ ગમે આ આ વાત ખાસ યુવાનો. આહા, ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા દેહ, દેહુર ઢાંગણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જ્યાં મોગલ રાજ, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જોધાને મૂલુના જબરાતે જોમ, વાઘરના ભાલાએ તોડ્યો તો ગમ, અલબેલો મંત્રાને ઓખો રંડાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હા હા, સરસ. અહીંયા હવની રીતે બધા આપે છે. અમારે ચામુંડા ડેરી સાસ દૂધના દાતાશ્રી છે અમારે ગોપાલ મામા, ગોપાલભાઈ ગોપાલભાઈ ડાંગર, અને પંદર થી સત્તર લાખ રૂપિયાની જયદીપભાઈ ડાંગર ને ગોપાલભાઈ એ છાસ અહીંયા છાસ દૂધના જે દાતા છે એને જોરદાર તાળીથી વધાવો, એમના તરફથી અહીંયા આપવામાં આવશે. ભગવતી એને ખૂબ આપે. અને હે તારી લાલ લાલ પાઘડીએ, આટિયાળી પાઘડીએ, કડિયાળી લાકડીએ, હનુમાન મોયું એ માલધારી માલધારી. હા, તારી લાલ લાલ પાઘડીએ, આટિયાળી પાઘડીએ, યાળી લાકડીએ ફાકડીએ પૂંછડીએ મન માર એ માલધારી યો માલધારી. હા, અને એવું ગીત, સનાતન ધર્મના હારા કામ થાય મારા ભારતમાં, જુઓ હવે ભગવો લહેરાય. અહીંયા સનાતન ધર્મના હારા કામ થાય મારા ભારતમાં, જુઓ હવે ભગવો લહેરાય. હા, અને અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો માનવનો ઇતિહાસ લખાય, ધર્મની રીત નવે સાચી કહેવાય મારા ભારતમાં, જુઓ હવે ભગવો લહેરાય. અને જેમ ઓલે વખતે ભગવો ગીત આવ્યું, ભગવો લહેરાય, ખૂબ બધે વાગ્યું આખા ગુજરાતમાં, આપ જાણો છો. એવી જ રીતે પાછું બીજો ભાગ એનો બનાવ્યો છે હિન્દીમાં આ વખતે. મામા ખાલી મુખડું એનું કહું, તમને મજા આવશે. મુખડું ખાલી કહું, કેવું ગીત આવશે? હે ભારત કી શાન બાન ભગવા રાજા, સનાતન કી જાન ભગવા રાજા. ये ભારત કી શાન બાન ભગવા રાજા, સનાતન કી જાન ભગવા રાજા, ભગવા રાજા, ભગવા રાજા.
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में अब ये कहना जय श्री राम। भगवान।